વલસાડ નગરપાલિકા ખાતે આજરોજ સામાન્ય સભામાં સોળ સભ્યો ગેરહાજર, અઠ્યાવીસ સભ્યોની હાજરીમાં ઠરાવ વિવાદને લઈ કોંગ્રેસ, ભાજપ અને અપક્ષ પેનલના સભ્યોએ બેઠક છોડી. વલસાડ નગરપાલિકાની આજે યોજાયેલી સામાન્ય સભામાં મોટો વિવાદ સર્જાયો હતો. કુલ ચુમ્માલીસ સભ્યોમાંથી માત્ર અઠ્યાવીસ સભ્યોની હાજરીમાં સભા શરૂ થવામાં આવી હતી. સોળ સભ્યો ગેરહાજર રહ્યા હતા. આ ગેરહાજર સભ્યોમાં કોંગ્રેસ, ભાજપ અને અપક્ષ પેનલના સભ્યોનો સમાવેશ થાય છે. નગરપાલિકાની અગાઉ સામાન્ય સભામાં પ્રમુખ સ્થાનેથી ચર્ચા કર્યા વગર મિનિટ્સમાં કામો લાવવામાં આવતા વિવાદ સર્જાયો હતો. આ વિવાદ આરસીએમ સુધી પહોંચ્યો હતો. આરસીએમની સૂચના અનુસાર આજની સભામાં એજન્ડામાં ચૌદ પ્રશ્નો લેવામાં આવ્યા હતા. વલસાડ નગરપાલિકા દ્વારા લાવવામાં આવેલા કેટલાક ઠરાવોને લઈ સભ્યોમાં અસંતોષ જોવા મળ્યો હતો. આ કારણે ચૌદથી વધુ સભ્યોએ નારાજગી વ્યક્ત કરી હતી. વલસાડ પાલિકાના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે સામાન્ય સભા દરમિયાન આટલા મોટા પ્રમાણમાં સભ્યો ગેરહાજર રહ્યા છે. સભામાં વિવાદિત ઠરાવો અને સભ્યોની ગેરહાજરીને લઈ વલસાડના નાગરિકોમાં પણ ચર્ચાનો માહોલ જોવા મળ્યો હતો. હવે જોવાનું રહ્યું કે પાલિકા આ મુદ્દે શું સ્પષ્ટીકરણ આપે છે અને વિરોધ કરનાર સભ્યો આગળ શું વલણ અપનાવે છે.
ગત સામાન્ય સભા થયા બાદ જે કમિશનર સાહેબે જે હુકમ કર્યો હતો કે ચૌદ સામાન્ય ચૌદ કામો જે છે એ નગરપાલિકાના વિકાસના કામો છે અને નગરપાલિકાને લાગુ પડતા કામો છે, તો એની આગામી સામાન્ય સભામાં ચર્ચા કરી અને તેને મંજૂર કે નામંજૂર કરવા અંગેનો નિર્ણય કરવો. એ અંગે આજે મુખ્ય એજન્ડામાં ચૌદ કામોને સમાવવામાં આવ્યા છે. એ બાબતની ચર્ચા અંગે સ્ટેજ ખુલ્લું મૂકવામાં આવેલું છે અને તમામ જે સભ્યો છે એમાંથી કોઈનો વિરોધ, જે હાજર રહ્યા છે એ હાજરમાં કોઈનો વિરોધ જણાવવામાં આવ્યો નથી અને એ રીતે કામો મંજૂર થયા છે. જે લોકોએ વાંધા અરજી મૂકેલી હતી એ સભ્યોમાંથી ઘણા સભ્યો હાજર, મોટાભાગના સભ્યો હાજર નથી.
આજે જે બધા ચર્ચા થઈ એ બધા વિકાસના કામો માટે જ હતા અને જે ચૌદ કામોના હતા એ બી વિકાસના કામો માટે હતા અને આજની મિટિંગ બી સારી રીતે અને સ્વૈચ્છિક રીતે પસાર થઈ ગઈ છે. અને આ જે કામો બધા લીધા છે એ નગરપાલિકાના આપણા વલસાડ શહેરને લગતા જ હતા અને વિકાસ માટેના જ હતા. એ સભા તો કોઈકનો કંઈ ફેમિલી ઇસ્યુ હતો અને કોઈકને કંઈ ઇમરજન્સી કામ હતું, એમના માટેના રિપોર્ટ આવ્યા જ છે, એટલે એ લોકો એને ગેરહાજર હતા. સોળે સોળ સભ્યોને નહીં, એટલે કોઈકને કંઈ હશે પ્રોબ્લેમ એટલે આવ્યા કે જે અમુક તો પાંચ છ જેવા રિપોર્ટ જ આવ્યા છે મારી પાસે કે અમારે કંઈ ફેમિલી ઇસ્યુ છે, કોઈ કંઈ બહાર જવાનું હતું, એ ઇસ્યુ છે, બીજા કશું ઇસ્યુ નહોતો.